એટલે તમારે એમને થોડું પ્રશંસા રૂપે તાલીઓ આપણે પાડવા. તો સૌથી પહેલા આપણે રવિન્દ્રનાથ ટાગોર ટીમના જે સભ્યો છે એમને બોલાવીએ. તો લાઈનમાં તમામ મિત્રો અહીંયા આવે. આપણે જોરદાર તાલીઓ પાડીએ, જોરદાર તાલીઓ પાડીએ આપણે. એના જે સભ્યો છે એ અહીંયા આવીને પોતાનું સ્થાન ગ્રહણ કરશે. પોતાનું સ્થાન ગ્રહણ કરશે. રાધાકૃષ્ણ ટીમના સભ્યો અહીં આવશે અને લાઈનમાં પોતાની જગ્યા ગ્રહણ કરશે. જોરદાર તાલીઓ પાડીએ આપણે. તો આજની આ સ્પર્ધામાં ઉપસ્થિત આપણી શાળાના આચાર્ય સાહેબ શ્રી તથા કિશોરભાઈ સાહેબ તથા આપણી આજના કાર્યક્રમના મુખ્ય જે પાર્ટિસિપેટ થયેલ ચાર ટીમના સભ્યો એમાંથી રવિન્દ્રનાથ ટાગોર, સર્વપલ્લી રાધાકૃષ્ણ, બાબા સાહેબ આંબેડકર અને અબ્દુલ કલામ ટીમના તમામ સભ્યો, સાથે સાથે અહીંયા ઉપસ્થિત શાળાના તમામ વિદ્યાર્થીઓનું આ કાર્યક્રમમાં હું હાર્દિક હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આ કાર્યક્રમ કરીએ છીએ. તો આ કાર્યક્રમ કરવા પાછળનો મુખ્ય હેતુ અને ઉદ્દેશ્ય છે કે વિદ્યાર્થીઓમાં જ્ઞાન, બુદ્ધિ અને વિચાર શક્તિમાં વધારો. સમસમાં જ્ઞાન, બુદ્ધિ અને વિચારોમાં. આ ક્વિઝ સ્પર્ધાના ઘણા બધા ફાયદાઓ છે. સૌથી પહેલો ફાયદો એ છે કે જ્ઞાનમાં વધારો થાય.
આજનો યુગ પણ કોમ્પિટિશનનો છે, સ્પર્ધાત્મક પરીક્ષાઓનો છે, એટલે તમારા જ્ઞાનમાં શું થશે? વધારો થશે. તો પહેલો ફાયદો. બીજો ફાયદો એ છે કે યાદશક્તિ અને વિચાર શક્તિમાં વધારો થાય. યાદશક્તિ અને વિચાર શક્તિમાં વધારો થાય, કારણ કે પ્રશ્ન અહીંયા જે તમે જોશો તરત તમારી યાદશક્તિ, તમે યાદ કરવાનો પ્રયત્ન કરશો, ફટાફટ તમને પ્રશ્નનો જવાબ યાદ આવશે. તો વિચાર શક્તિ, તર્ક કરવાની શક્તિ, વિચારવાની શક્તિમાં તમને વધારો થશે. આ પણ એક મહત્વનો ફાયદો છે. બીજું, કોન્ફિડન્સમાં વધારો, એટલે કે આત્મવિશ્વાસમાં વધારો. તમે અહીંયા પ્રશ્નનો જવાબ આપશો તો તમારે આત્મવિશ્વાસમાં વધારો થશે અને આવનારા સમયમાં જે પણ પરીક્ષાઓ છે કોમ્પિટિશનની, કારકિર્દીની, એમાં તમે કોન્ફિડન્સ, આત્મવિશ્વાસ લઈ જશો એટલે તમને ત્યાં ઉપયોગી સાબિત થશે. ચલો, આપણે શરૂ કરીશું. પહેલો પ્રશ્ન રવિન્દ્રનાથ ટાગોર ટીમ માટે. પ્રશ્નનો સમય મર્યાદા છે 40 સેકન્ડ. તમારે જે ચાર ઓપ્શનમાંથી જે જવાબ આવે એ જવાબ મને કહેવાનો, એથી ઓપરેટ કરે. એક જ વખત ચર્ચા કરી જવાબ આપવાનો, એક જ વખત ચાન્સ મળશે. ખબર પડી? 40 સેકન્ડની અંદર તમારે ચર્ચા કરી અને મને કહેવાનું કન્ફર્મ આ જવાબ એ ક્લિક કરે. ખબર પડી?
હવે ટીમ પહેલા બોલજો અને પછી પ્રશ્ન બોલજો.
આ ટીમ જ તો પેલો બોલો રવિન્દ્રનાથ.
હા, બરાબર.
ચલો, રાઉન્ડ નંબર 1, ભારતનો ઇતિહાસ. પ્રશ્નો છે પ્રાચીન ભારતના ઇતિહાસને લગતા, બરાબર? પહેલો પ્રશ્ન તમારો લાગુ પડશે રવિન્દ્રનાથ ટાગોર ટીમ. આપણે જો જીતેગા વહી વિજેતા, જેમ કોણ બનેગા કરોડપતિ હોય ને એ રીતે. ચલો, પ્રશ્ન સ્ટાર્ટ. પ્રશ્ન હું બોલીશ, ઓપ્શન પણ બોલીશ, તમારે જવાબ નક્કી કરવાનો. પહેલો પ્રશ્ન છે, વિશ્વના ઇતિહાસના પિતા કોણ છે? ઓપ્શન પર ચાર છે, મેગેસ્થનીસ, હેરોડોટસ, ઓગસ્ટ કાંત, જ્હોન માર્શલ. તમારામાંથી ગમે તે એક વ્યક્તિ ઊભા થઈ અને જવાબ આપી શકે છે.
બી હેરોડોટસ. જવાબ સાચો છે. જોરદાર તાલીઓ પાડી આપશે. It's okay. હવે સેકન્ડ ટીમ સર્વપલ્લી રાધાકૃષ્ણ ટીમ, એના સભ્યો માટેનો પ્રશ્ન આગળનો. ભારતના ઇતિહાસના પિતા કોણ છે? જવાબ તમારી ટીમમાંથી ગમે તે એક વ્યક્તિ જ આપી શકે છે. જવાબ આવશે મેગેસ્થની. તો સાચો, જોરદાર તાલીઓ પાડીએ. દર વખતે ખખડાવવાની જરૂર નથી, એ અલગ પ્રશ્ન આવશે.
એ તમારે જો અત્યારે તો તમારે એક જ ટીમમાં તમારા માટે જ છે.
તમારા માટે જ આ છે, ચિંતા ના કરો.
એ છેલ્લે આવશે.
ચલો હવે નેક્સ્ટ. મુરરાજ સોલંકી, સિદ્ધરાજ જયસિંહ, વિસળદેવ વાઘેલા. બીજા મિત્રો અવાજ ના કરે. બીજા કોઈ ટીમને આ પ્રશ્ન મળશે નહીં, ખાલી ઓનલી ફોર સર્વપલ્લી રાધાકૃષ્ણ માટે છે. નીચેના બેઠેલા મિત્રો પણ કોઈ ચર્ચા કરશે નહીં.
એ છોકરાઓ પાછળ કોઈ જોવે નહીં. એ પાછળ નહીં જોવે.
ચલો તમારે 10 સેકન્ડ બાકી છે. 10, 9, 7, 8, 6. વનરાજ ચાવડા સાચો છે. કુતુબુદ્દીન ઐબક, તાતાર ખાન, મોહમ્મદ બેગડો, સુલતાન અહમદ ખાન. તમારો સમય શરૂ થઈ ગયો છે, 10 સેકન્ડ થઈ ગયા.
D Sultan Ahmad.
કયો?
D Sultan Ahmad.
સુલતાન અહમદ ખાન. જોઈએ, સાચો. સાબરમતીનું ઉદ્ગમ સ્થાન કયું છે? આમાં 1 મિનિટ છે, તમારો સમય શરૂ થાય છે. અમદાવાદ. લોક કિયા જાય, પણ જવાબ કહી દેશું તો દેખાઈ જશે. ચલો, બંધારણની બ્લુપ્રિન્ટ કોને કહેવામાં આવે છે? બંધારણની બ્લુપ્રિન્ટ કોને કહેવામાં આવે છે?
જવાબ ડી આંબેડકર રિપોર્ટ. ડી ને? ચલો, જવાબ ખોટો. ચલો, હવે નીચેના બેઠેલા મિત્રોમાંથી કોઈને જવાબ આપવો હોય, વિચારો, 40 સેકન્ડ છે, વિચારીને ડિસ્કસ કરીને આપો. ચલો અનિલ, અનિલનું કહેવું છે કે નહેરુ રિપોર્ટ જોઈએ. સાચો. ઓડિયન્સ માટે પણ આપણે તાલીઓ પાડો. તમે અંદર અંદર ડિસ્કસ કરી અને આપી શકો છો. છેલ્લા 10 બાકી છે એટલે હું કહે.
A doctor Baba Saheb Ambedkar.
Doctor Baba Saheb Ambedkar lock કિયા જાય. જવાબ ખોટો. ચલો, હવે પ્રશ્ન જાય છે ઓડિયન્સ જોડે. આપણે દરેકને અલગ અલગ ચાન્સ આપીશું. ભાઈ, પેલો દસમાનો વિદ્યાર્થી કયો? D Rajendra Prasad. Very good, જોરદાર તાલીઓ પાડો. ચલો, આગળનો પ્રશ્ન સર્વપલ્લી રાધાકૃષ્ણ ટીમ માટે. ભારતના બંધારણમાં સંસદીય પ્રણાલી કયા દેશમાંથી લેવામાં આવી છે? ભારતમાં જે સંસદીય પ્રણાલી છે એ કયા દેશમાંથી લેવામાં આવી છે? તમારો સમય શરૂ થાય છે. ચલો, 10 સેકન્ડ બાકી. અમેરિકા ખોટો. ચલો, જાય છે ઓડિયન્સ જોડે. 11માંથી રાધા જવાબ આપશે. ઇંગ્લેન્ડ સાચો. જો જવાબ બધા નીચે બેઠેલા. પંકજની માતા મીના છે, મીનાનો પતિ રાકેશ છે, રાકેશ પંકજને શું લાગશે? સમય શરૂ. પિતા. ફાઇનલ. ચલો, સાચો. રામ શ્યામનો ભાઈ છે, શ્યામ ગીતાનો પિતા છે, તો રામ ગીતાને શું લાગશે? તમારો સમય શરૂ થાય છે. બીજા અવાજ નહીં લ્યા.
ચલો બોલો. ડી કાકા, ડી કાકા. ચલો તમારો જવાબ જોઈ લઈએ. દિવસ તો સૂર્ય, રાત્રિ તો શું? દિવસ તો સૂર્ય, રાત્રિ તો શું? એ ચંદ્ર. ચલો લાવો, ચર્ચા કરી અને પછી જવાબ આપવાનો ટ્રાય કરો, બરાબર? ચલો હવે 11મો રાઉન્ડ કોનાથી શરૂ થાય છે? સર્વપલ્લી. આ એમાં લોહીનો પ્રવાહ કયું અંગ નિયંત્રિત કરે છે? નિયંત્રિત. માનવ શરીરમાં લોહીનો પ્રવાહ કયું અંગ નિયંત્રિત કરે છે? તમારો સમય શરૂ થઈ ગયો છે. હૃદય. તમારો જવાબ બિલકુલ સાચો છે. વિદ્યુત પ્રવાહનો એકમ કયો છે? સોરી, વિદ્યુત પ્રવાહનો એકમ કયો છે? અવાજ નહીં લે. આ સુનીલબેન, આવાજથી કેમ અવાજ આવે છે? કિશોરભાઈ બોલો. આ માર પડશે હવે. ચલો સમય
D Sultan Ahmad.
કયો?
D Sultan Ahmad.
સુલતાન અહમદ ખાન. જોઈએ સાચો જોરદાર. હજુ ચલો, સોમનાથનું મંદિર કોને લૂંટ્યું હતું? અંદર અંદર અવાજ નહીં. સોમનાથનું મંદિર કોને લૂંટ્યું હતું?
ભાઈ, હમણાં જ સમાચાર ગયા સોમનાથના મંદિર.
ચલો 10 સેકન્ડ બાકી.
બી સાહેબ, મોહમ્મદ.
બી મોહમ્મદ ગઝનવી. સાચો જવાબ. અંગ્રેજીમાં અર્થ એટલે કે સ્પેલિંગ. ક્લાસરૂમ નો સ્પેલિંગ જણાવો. સાહેબ, એક જ ચાન્સ હો, એક જ ચાન્સ મળશે, તમે જોઈ લેજો.
CLASS
પછી
ROOM.
બરાબર, સાચું.
રેડી? સાચો ભાઈ. આ કયા સ્થાપત્યનું ચિત્ર છે? તમારો સમય શરૂ થાય છે. દિલ્હીનો લાલ કિલ્લો. એકદમ. ચલો, હવે બીજા અવાજ નહીં, અવાજ નહીં. બીજા ડાયા થતા હોય ને માર પડશે. બીજા મિત્રો કોઈ ડાયા થતા નહીં. જવાહરલાલ નહેરુ. સાચું, એકદમ સાચું. જવાહરલાલ. અવાજ નહીં. ચલો, સમય શરૂ. બીજા ચર્ચા ના કરતા નહીં, બીજા સાંભળી જશે. એ અવાજ નહીં લે આ બાજુ. આના બાજુ છેલ્લો રાઉન્ડ છે, થોડી વાર શાંત રહો. ચલો, 10 સેકન્ડ બાકી. ચલો, 5 સેકન્ડ બાકી. તમારો સમય એકદમ ખોટું છે.
અટલ બિહારી વાજપેયી.
અટલ બિહારી વાજપેયી એકદમ સાચું છે.
પહેલું એ છે કે ભાઈ, તમને કોઈ અંદાજ ખરો કે કોણ પહેલો નંબર હશે? કોઈ? Very good. જો કે ચાર ટીમો હતી, દરેકે મોટા ભાગે પ્રશ્નના જવાબ આપવાનો પ્રયત્ન કર્યો છે અને સારું એવું પરફોર્મન્સ કર્યું છે. તો બાબા સાહેબ આંબેડકર ટીમને કુલ 20માંથી 10 માર્ક્સ મળે છે.
તાલી પાડો.
પછી બીજા નંબરે છે રવિન્દ્રનાથ ટાગોર ટીમ, કે જેને 20માંથી 15 માર્ક્સ મળ્યા. 20 માર્ક્સના પ્રશ્નોમાં એક વસ્તુ સૌથી ઇમ્પોર્ટન્ટ હતી કે કેરી ફોરવર્ડ, અને કેરી ફોરવર્ડનો સૌથી વધારે ફાયદો જો ઉઠાવ્યો હોય તો ડોક્ટર અબ્દુલ કલામ ટીમ, કે જે પહેલા રાઉન્ડ શરૂ થયો પહેલા 10 પ્રશ્નો સુધી એનો ત્રીજો નંબર હતો અને પાછળથી 10 પ્રશ્નોમાં બે વાર 2 માર્ક્સ એક્સ્ટ્રા મેળવ્યા છે એમણે. અને બીજું છે કે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન જે કેરી ફોરવર્ડમાં 1 માર્ક્સ મેળવ્યો છે, પણ એ પ્રશ્નમાં એમનો 0 માર્ક્સ હતો, એટલે એઝ ઇક્વલ રહ્યું છે. અને ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે બંને ટીમનો પહેલો નંબર છે.
આજે આપણી શાળામાં આ કોમ્પિટિશન હતી,
એ ભાઈ, આ પડી આવે છે, ચાલો, અવાજ નહીં આવે.
જેમાં અલગ અલગ પ્રશ્નો હતા, જેથી જ્ઞાનમાં વધારો પણ થયો અને ઓડિયન્સ તરીકે પ્રશ્નનો જવાબ આપવામાં પણ મેં એક પ્રશ્નનો જવાબ આપવાનો મોકો મળ્યો, તે બદલ સાહેબનો ખૂબ ખૂબ આભાર.
આજ રોજ આપણી શાળામાં quiz competition રાખવામાં આવ્યું હતું, જેનામાં ચાર ટીમ હતી. ક્વિઝના સભ્યો એ તો પ્રશ્નના જવાબ આપે, સાથે સાથે અમને પણ જવાબ આપવાની મજા આવી અને પ્રશ્નો સાંભળવાની, દેખવાની અને
કોમ્પિટિશનનો ભાગ quiz competition 2026 રાખવામાં આવ્યું, જેમાં મારી ટીમનું નામ રવિન્દ્રનાથ ટાગોર, જેમાં મેં ટીમ વર્ક કર્યું, અમને અમારા જ્ઞાનમાં વધારો થયો. પછી અહીંયા ઉપસ્થિત ઓડિયન્સ બધાએ સારી રીતે સાંભળ્યું, તેમના પણ નોલેજમાં વધારો થયો. તેમને જેમ કે સ્પર્ધાત્મક પરીક્ષા, પોલીસ, પીએસઆઈ જેવી પરીક્ષામાં જે ભાગ પ્રમાણે હોય છે એ જ રીતે અહીંયા મુકેશભાઈ ઠાકોર સાહેબે સારું એવું પ્રોજેક્ટ કર્યું અને સૌને જાણવા મળ્યું અને નોલેજમાં વધારો થયો.